નલિયા ખાતે આવેલ વીઆરટીઆઈ સંચાલિત શાળામાં પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે ભૂલકાઓને મોં મીઠું કરાવી શૈક્ષણિક કીટ અર્પણ કરી પ્રવેશ અપાયો. આજરોજ શાળા પ્રવેશ અંતર્ગત અબડાસા તાલુકાના નલિયા ગામે વીઆરટીઆઈ શાળા મધ્યે અબડાસાના વિધાનસભાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ શાળાઓમાં પ્રવેશ કરાવ્યો હતો. આજથી શાળા પ્રવેશ મહોત્સવ શરૂ થયો છે ત્યારે ખાસ કરીને અલગ અલગ જગ્યાએ આ પ્રકારના બાળકોને પ્રવેશ આપી તેમને મોં મીઠું કરાવી શુભકામના પાઠવી શૈક્ષણિક કીટ અર્પણ કરી અને શાળામાં પ્રવેશ વાતે ગાતે આપવાનો કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. જેના ભાગરૂપે નલિયા ખાતે આવેલ વીઆરટીઆઈ શાળા ખાતે અબડાસાના ધારાસભ્યના હસ્તે બાળકોને પ્રવેશ કરવામાં આવ્યો હતો. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે બાળકો હોંશભેર વધુને વધુ સારું શિક્ષણ મળે તે માટે આ સરકારનો જે હેતુ છે એ ખૂબ જ ઉમદા છે.